નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર. સુરતમાં રક્ષાબંધનને આધીન રાખી રાખી સ્પેશિયલ શ્રાવણ બિઝનેસ મેળાનું આયોજન, બહેનો આત્મનિર્ભર બનવાની તક મળી.
રક્ષાબંધનને આધીન રાખીને રાખી સ્પેશિયલ શ્રાવણ બિઝનેસ મેળાનું આયોજન, બહેનોને આત્મનિર્ભર બનવાની તક. સુરત ન્યૂ રાંદેર રોડ સ્થિત અમીધારા વાડી ખાતે રાખી સ્પેશિયલ શ્રાવણ બિઝનેસ મેળાનું આયોજન થઈ રહ્યું છે. એ મેળાનું ઉદ્ઘાટન Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી કરાયું છે, જ્યાં અનેક ઉદ્યોગ સાહસિકો, મહાનુભાવો હાજર રહ્યા હતા. આ મેળો ખાસ ત્રણ દિવસ માટે રાખવામાં આવ્યો હોય, જેમાં કુલ અઠ્ઠાવન જેટલા સ્ટોલ્સ છે. વિશેષતા એ છે કે અહીંયા વિવિધ પ્રકારની હેન્ડમેડ અને ડિઝાઇનર રાખડીઓ ઉપલબ્ધ રહેશે, જે બહેનો દ્વારા તૈયાર થઈ છે. મેળાના મુખ્ય ઉદ્દેશોમાં મહિલાઓ આત્મનિર્ભર બનવાનો પ્રયાસ કરે. અનેક બહેનોએ પોતાના હસ્ત કૌશલ્ય દ્વારા રાખડીઓ તૈયાર કરી અને મેળામાં સ્ટોલ દ્વારા તેનું વેચાણ કર્યું છે. આમ શ્રાવણ માસના પાવન અવસર પર સુરતીઓ માટે રક્ષાબંધનની ખરીદી અને સ્થાનિક મહિલાઓના ઉત્સાહનને પ્રોત્સાહન આપવા માટે આ મેળા ઉદ્યમશીલતાનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યો છે.
નમસ્તે દર્શક મિત્રો, હું નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. આપ સૌને, સુરતીઓને નમ્ર વિનંતી કે ત્રણ દિવસ માટે, એટલે કે શુક્ર, શનિ અને રવિ, અમીધારા કડવા પાટીદાર, રાંદેર રોડ, સુરત ખાતે The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીની ladies wing અને તેમના ચેરપર્સન મયુરીબેન મેવાવાળાના નેતૃત્વ હેઠળ રાખી બિઝનેસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા તમને જુદી જુદી વિવિધ પ્રકારની રાખડીઓ તો જોવા મળશે, પણ સાથે સાથે બીજી અનેક ઉત્પાદિત ચીજ વસ્તુઓ, જેઓ જે મહિલાઓ આત્મનિર્ભર થવા ઈચ્છે છે, જેઓ પગભેર થવા ઈચ્છે છે, તેઓની મહેનત અહીંયા રંગ લાવી છે અને એટલે તેમને પ્રોત્સાહન આપવા માટે પણ અહીં પહોંચવું એ આપણા સૌની નૈતિક ફરજ બની જાય છે. તો આપ સૌ સુરતીઓને આ એક્ઝિબિશન જોવા માટે અને ખરીદી કરવા માટેની હું આગ્રહભરી વિનંતી કરું છું.
અ, મારું નામ વૈશાલી પટેલ છે અને હું ઉર્જા વાઇબ્સ હોલિસ્ટિક હિલિંગ સેન્ટર ચલાવું છું. આ અ, અમીધારા વાડી રાંદેર અ, ખાતે ચેમ્બરનું જે રાખી મેળા એક્ઝિબિશન ચાલી રહ્યું છે, એમાં આ સ્ટોલ અમે લગાવ્યો છે. મારી સાથે ધીરુભાઈ અ, જરીવાલા છે. તેઓનું પણ અ, કયું આપણું સંસ્થાનું નામ છે? નિર્વાણા હિલિંગ, એમનું પણ છે. અમે જોઈન્ટમાં સ્ટોલ કર્યો છે અને અમ, અમે હોલિસ્ટિક હિલિંગ, જે આજના જમાનામાં જેની સૌથી વધારે લોકો અ, જેની પાછળ દોડી રહ્યા છે, અ, ડૉક્ટરોથી લઈને તમામ રીતે, જ્યારે આપણે થાકેલા હોય ફિઝિકલી, મેન્ટલી, ઇમોશનલી, સોશિયલી, ત્યારે આ એક અ, જેને આપણે આધ્યાત્મિક સાથે જોડીને જે હિલિંગ આપીએ, ડિવાઇન હિલિંગ આપીએ, જેની અંદર ક્રિસ્ટલ હિલિંગ આવે, રેકી આવે, લામા ફેરા આવે, પાસ્ટ લાઈફ રિગ્રેશન આવે, આકાશિક રેકોર્ડ રીડિંગ આવે, હિપ્નોસિસ આવે. ક્લિનિકલ હિપ્નોસિસ અલગ હોય, સ્પિરિચ્યુઅલ હિપ્નોસિસ અલગ હોય. આ બધા જ સર્ટિફિકેશન સાથે અમે લોકોએ કોર્સિસ કર્યા છે અને હવે અમે લોકોની સેવામાં અમારું હોલિસ્ટિક હિલિંગ સેન્ટર શરૂ કર્યું છે.